કૃષ્ણ કનૈયા લાલ કી જય. બંસરી બજાવે કાન જમુનાને કાંઠળે, બંસરી બજાવે કાન જમુનાને કાંઠળે, વેણુ વગાડે ચિત ચોર રે, નંદજીનો છૈયો નઠોર છે. આછા આભલિયામાં ટવકે તારલિયા, ચમકે છે ચાંદલો ચકોર રે, નંદજીનો છૈયો નઠોર છે. નાચે છે ઢેલડીને ટવકે મોરલિયા, નાચે છે નંદનો કિશોર રે, નંદજીનો છૈયો નઠોર છે. પ્રેમના પ્રકાશ છો, પ્રાણના આધાર છો, તું તો મારા કાળજાની કોર રે, નંદજીનો છૈયો નઠોર છે. સાને રીસાયાવાલા મોહન સોહામણા, સાને રહ્યા છો અબોલ રે, નંદજીનો છૈયો નઠોર છે. માધવ દાસના સ્વામી સામળિયા, દેજો શ્રી વ્રજમાં વાસ રે, નંદજીનો છૈયો નઠોર છે. બંસરી બજાવે કાન જમનાને કાંઠળે, વેણુ વગાડે ચિત ચોર રે, નંદજીનો છૈયો નઠોર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.